ધમા, તમને કહું, થોડી ગાડી ફાસ હાકો ને. મને તો ઘ- મારા ઘરે જીવ છે મારી મમ્મી પાસે, ક્યારે ઘર આવે? મને તો બહુ ઉતાવળ થઈ ગઈ છે, જરીક ફાસ ગાડી હાકો ને.
ફાસ તો હાંકું છું, પછી કેટલી ફાસ હાંકવી? વધારે ફાસ હાંકીશ તો પાછા આપણે ઘરે નહીં, સીધા ઉપર પહોંચી જાહું. એ કરતાં થોડીક ધીરજ રાખ ને.
તમને લાગે, મને એમ થાય છે કે ક્યારે જલ્દી ઘરે પહોંચવી ને ક્યારે મારા ફઈને બહાર કાઢું બાવડું ખેંચીને. તમે મદદ કરાવજો હોય એને બહાર કાઢવામાં. આપણે બેન થઈને એને ઘરની બહાર કાઢવાના છે, એના ઘર ભેગા કરી દેવાના છે, તો જ તે મારી મમ્મીની શાંતિ આવશે, નકર મારી મમ્મીની શાંતિ નહીં આવે.
હું હારે છું ને એટલે તારે કાંઈ ટેન્શન લેવાનું નથી. હું તમ તાર પોગી રહીશ, તું ચિંતા કરમાં હો. આપણી મમ્મીને તમ તાર શાંતિ હવે આવી જશે. આપણે બે થઈને કરી દેવું તાર ફઈને ઘર ભેગા. પણ ધમી, એક વાત કહું તને, તાર પપ્પાને થોડુંક તો બોલવું જોઈએ હો. હાવ આવા મોઢા ને મોળા નહીં હારા. થોડુંક તો એની ઘરવાળી કોઈ બોલવું જોઈએ ને. હું હોઉં તો હું ન બોલું તારી બાજુ?
તમને લાગે, અત્યારના બધા બોલે, પેલાના સમયના ન બોલતા. આ મારા પપ્પાને ને એને બધાને મર્યાદાનું ને એવું બધું બહુ હોય. મનમાં તો એને એમ જીવ તો બળતો જ હોય, પણ ન બોલી કે લાગે તમને. હા, સારું લ્યો, જો આવી ગયું ઘર. હાલો જલ્દી ઊભી રાખો, હાલો. મમ્મી, એ મમ્મી, અમે આવી ગયા, જવો ઊભા થાવ તો. તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી હો. હાલો ઊભા થાવ. કેવું માર્યું છે તમને એ હુઘરીફઈએ? ક્યાં ગુડાઈ ગયા છે ઈ?
આવ આવ મારી દીકરી, સારું કર્યું લે તું આવી ગઈ.
તમારી આવી હાલત કરી નાખી છે ને હું મારા ઘરે શાંતિથી રહેતી હઈશ મમ્મી? મારા પપ્પાનો ફોન આવ્યો ને એટલે એમ બે જણા તરત નીકળી ગયા. ક્યાં ગયા ક્યાં ઈ તમારા નણંદ? મારે તો હવે એને ફઈ નથી કહેવા. ક્યાં ગયા ઈ?
હું છે બોલ, આવતા વેત ઉપાડો લીધો છે, ક્યાં ગયા ક્યાં ગયા, દેકારો ચડાવ્યો છે, છે હું તારે?
હાલો તમારા બિસ્તરા પોટલા કરી લો તૈયાર, તમને ઘર ભેગી ના કરી દઈએ. ગામમાં સકડો રિક્ષો છે ને, એમાં બેહારી જાય. હાલો કરો તમારો સામાન પેક.
સામાન પેક ક્યાંથી કરું? હું ક્યાંય નથી જવાની. આ મારા ભાઈનું ઘર છે અને હું અહીંથી ક્યાંય નથી જવાની. તમારે થાય એ કરી લો, ધોડી આવી છો તે. અને આવતા વેત આ ડોળા કોને દેખાડ્યો? તને એમ કે હું બી જાશ એમ? હું નહીં બી જાઉં હો તારથી.
અમાર તમને બીવરાવાય નથી, તમે ખાલી ઘર ભેગા થાવ, તમારો સામાન પેક કરી લ્યો, તમને મૂકી જાઉં છું. હાલો સકડા રિક્ષામાં.
તું તો સાનો માનો જ રહેજે હો જમાઈ, તારે તો કાંઈ બોલવાનું જ નહીં. હજી કાલ સવારનો પવણેલો ને મને કાઢવા આવ્યો છો, હારો હાર ઉપડી પડ્યો છો ઘરવાળીની. અહીંયા હું તારે ડાયટું છે તે હારો હાર ધોયડો આવ્યો.
ભાઈ બસ હો, મારા ઘરવાળાને તમારે એક શબ્દ નથી કહેવાનો. તમારા કાન ખોલીને સાંભળી લો. મને કીધું એ હું સહન કરીશ, પણ મારા ઘરવાળાને કાંઈ કહેવો એ મારથી સહન નહીં થાય, બરાબર? હે મમ્મી, તમને આણે માર્યું હું કામ એ તો કયો, પછી મને એ પ્રમાણે એની હારે બદલો લેવાની ખબર પડે.
કાંઈ નહીં બટા, મેં એ ડોળાળીને તો ઊભી નથી બોલાવી, મેં એને કાંઈ નથી કીધું. હું ખાલી તાર પપ્પાને વાત કરતી હતી કે હારો પાડો ધરાય એટલું ગળસી જાય તમારી બેન. મારી હાટું ક્યારેક ક્યારેક નથી રહેવા દેતી, ક્યારેક હું વહેલા મોડું ખાવામાં થયું હોય તો હોય ને એટલું વાઢી જાય છે, મારે હાટું કાંઈ નથી રહેવા દેતી. તે હું ખાલી તાર પપ્પાને એમ વાત કરતી હતી કે એક હળીને બે કટકા નથી કરતી અને કેટલું ગળસી જાય છે. ત્યાં એ ભૂંડ જડબાળી સાંભળી ગઈ હશે, અમથી સાંભળવાની બહુ ટેવ છે, ભીત ગરોળીની જેમ સોંટી ગઈ હશે દિવાલે. તે પછી તાર પપ્પા વહી ગયા ને પછી તો મને મંડી મારવા મંડી મારવા.
કે તમારા હાથ નહોતા એને બવડા બે ધોકા ન ઈટી દેવાય?
હાથ તો હતા બટા, પણ આ જોને મારો જમણો હાથ ભાંગી નાખ્યો. પેલા તો એણે મારો હાથ જ ભાંગી નાખ્યો, એટલે હું પછી એને કાંઈ મારી ન શકું ને હામી તે.
હુઘરીફઇ, તમને કઈ નાક શરમ છે કે નહીં? એક તો પારકા રોટલા ખાવાને એને ને એને ઘર ધણીને મારવા બેઠા સવો. તમારા ઘર ભેગી ના થાવ, જાવ. તમને તો કોઈ હાહરિયામાં હંગરવા તૈયાર નથી, ત્યાં અહીંયા પડ્યા સવો પારકા રોટલા ખાઈને.
બસ હો, બોલતી નથી ત્યાં શકતું નથી જવાનું, નકર ભીસા ખેરવી નાખી તારા.
હા, ખેરવો તો જોઉં છું કેવા ખેરવો સવો. એ તો મારા મમ્મીને તે મારી શકો, મારો વાળે ન વાંકો કરી શકો હો. અને અડી તો જો, હું તમારા હામાં ન ખેરવી નાખું.
એટલો બધો પાવર કરે છો તો ખૈમ લે.
હમ હમ મારા વાળ મૂકો, હાલો મૂકો મારા વાળ એમ કહું છું તમને.
નહીં મૂકું જા, તું મારા વાળ મૂક પછી હું મૂકીશ તાર વાળ.
લે ધમા, આન વાળમાંથી તો મારો હાથે નથી નીકળતો. હાલો તો મદદ કરો તો મને.
એ હા લે, તને ખેહું છું હો. હમ હમ. એલી ઉખડતો કેમ નથી તારો હાથ?
મને લાગે છે આ હુઘરીફઈએ જૈનમાં પછી માથામાં દાયતો નહીં ફેરવો હોય, એટલે એટલો બધો ફસાઈ ગયો મારો હાથ. કરો બળ, જલ્દી ખેંચો, હાલો, મને મુંઝારો થવા માંડ્યો.
ધમી, હતી એટલી હવા નીકળી ગઈ મારી, પણ તારો હાથ નથી નીકળતો. કઈ જાતના આ તાર ફઈને ભીસા છે? આ તારો હાથ ખેંચવા મોટું રાંધવું લાવવું પડશે કે હું એલી?
ના ના, એ હવે નીકળવા આવ્યો હો મારો હાથ. હા, માઇન નીકળ્યો. કઈ જાતના ભીસા છે તમારા?
મેં તને પહેલેથી જ કીધું તું મારું નામ લેમાં એમ.
હે ધમી, મમ્મી કહેશે કે આ હારો પાડો ધરાય એટલું ગવસી જાય છે, તો આ તાર ફઈ હારા તો થયા નથી, એવું ને એવું જ છે શરીર. એન કરતાં તો એને વાળમાં બળ વધારશે એવું લાગ્યું.
એવું નથી, માણસને ખાઈને એનું પોષણ શરીરમાં મળે અને આ ભૂંડ જડબાળીને છે ને એમ ડોળામાં મળે છે. જોને, ડોળા ભેંસના ડોળા જેવા મોટા ટગર ટગર કરી મૂક્યા છે.